બેન આવો.
બાકોડી ગામનો ત્રાસ છે, છેક ઝાપેથી પાછા લઈ આવ્યા છે આપણને, એટલે હવે 25,000 ફાળા મળશે તો જ આપણે ગાવાનું, બરાબર ને? આ તો બરાબર જ છે ને, કાયદામાં રહે તો ફાયદામાં રહે. મીઠી મીઠી એક રાત વનરાવન Gyata,
મીઠી મીઠી એક રાત વનરાવન Gyata,
આ મીઠી મીઠી એક રાત વનરાવન Gyata,
મીઠી મીઠી એક રાત વનરાવન Gyata,
એ હાલો એ હાલો સખીઓ સંગત અમે દોડી દોડી ગયા તા, આ મીઠી મીઠી એક રાત વનરાવન ગયા તા. હા બાકોડી હા.
દોડી દોડી ગયા તા, મીઠી મીઠી એક રાત વનરાવન ગયા તા.
સખીઓ કહે છે તમે સુણો જશો માતજી,
સખીઓ કહે છે તમે સુણો જશો માતજી,
આ સખીઓ કહે છે તમે સુણો જશો માતજી,
સખીઓ કહે છે તમે સુણો જશો માતજી.
એ અમે બંસરીના નાદ અમે ભાન ભૂલી ગયા તા, આ મીઠી મીઠી આ મીઠી મીઠી એક રાત વનરાવન ગયા તા.
ભૂલી ગયા તા, મીઠી મીઠી એક રાત વનરાવન ગયા તા.
મીઠી મીઠી એક રાત વનરાવન ગયા તા.
મીઠી મીઠી એક રાત વનરાવન ગયા તા.
યોગ શક્તિનું વાલે વનરાવન બનાવ્યું.
યોગ શક્તિનું વાલે વનરાવન બનાવ્યું.
આ યોગ શક્તિનું વાલે વનરાવન બનાવ્યું.
યોગ શક્તિનું વાલે વનરાવન બનાવ્યું.
એ હાલો, એ હાલો, યોગ શક્તિમાં અમે ભાન ભૂલી ગયા તા. આ મીઠી મીઠી, આ મીઠી મીઠી એક રાત વનરાવન ગયા તા. હા સાઉન્ડ, હા.
યોગ માયા અમે
હા સાગર, હા.
મીઠી મીઠી એક રાત વનરાવન ગયા તા.
યોગ શક્તિમાં અમે ભવ તરી ગયા તા. આ મીઠી મીઠી, આ મીઠી મીઠી એક રાત વનરાવન ગયા તા.
યોગ માયા અમે દેહ ધરી ગયા તા. મીઠી મીઠી એક રાત વનરાવન બનાવ્યું.
આવ્યા છો તમે ઉતારા કરતા જાઓ.
આવ્યા છો તમે ઉતારા કરતા જાઓ.
હે આવ્યા છો તમે ઉતારા કરતા જાઓ.
આવ્યા છો તમે ઉતારા કરતા જાઓ.
ઉતારા અમે કેમ કરીએ ગોરી, અરે મારે ભાઈ બંધની જોડી.
ઉતારા અમે
હા ભાઈ બંધી, હા.
ગોરી, મારી હારે ભાઈ બંધની જોડી.
ઉતારા અમે કેમ કરીએ ગોરી, અરે મારે ભાઈ બંધની જોડી.
ઉતારા અમે કેમ કરીએ ગોરી, મારી હારે ભાઈ બંધની જોડી.
હે વનમાં ચાંદલિયો ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો.
એ વનમાં ચાંદલિયો ઉગ્યો, મારે મન સૂરજ થઈ આયો.
ભાઈ સિનિયર સિટીઝન બધા આવી જાય, રાસ લેવાના. ચાલો હાલો, બધાએ રાસ લેવાના છે. મુળુ બાપાની મોજ કરવાની હતી ઈચ્છા, એટલે આપણે બધા મોજ જ કરવાની. બધા રાસ લેવા આવી જાવ. હાલો. એ વનમાં ચાંદલિયો ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો.
વનમાં ચાંદલિયો
પીઠાભાઈ જેવું આવડે એવું લેવાનું.
મારે મન સૂરજ થઈ આયો.
ઓહે આવ્યા છો તમે ભોજન કરતા જાઓ. હાલો દાદા.
આવ્યા છો તમે ભોજન કરતા જાઓ.
હે આવ્યા, હે આવ્યા છો તમે ભોજન કરતા જાઓ.
આવ્યા છો તમે ભોજન કરતા જાઓ.
હાલો દાદા હાલો. ભોજનિયા અમે કેમ કરીએ ગોરી, હરે મારે ભાઈ બંધની જોડી.
ભોજનિયા અમે કેમ કરીએ ગોરી, મારી હારે ભાઈ બંધની જોડી.
ભોજનિયા અમે કેમ કરીએ ગોરી, હરે મારે ભાઈ બંધની જોડી. હા બાકોડિયા
ભોજનિયા અમે કેમ કરીએ ગોરી, મારી હારે ભાઈ બંધની રે જોડી.
ભાઈ, આ બધા ઊભા થાય તો જ ગાવાનું છે. આ દાદાઓ બધા ઊભા થાય તો જ આપણે ગાવાનું, નહીતર નથી ગાવાનું.
આ મોજ, હા, આ મોજ, હા.
બધા દાદા ઊભા થાય તો જ મારે ગાવાનું.